મરાઠી અભિનેત્રી ગિરિજા ઓક એટલે સુંદરતા અને પ્રતિભાનું અનોખું મિશ્રણ. બોલ્ડ વિચારો ધરાવતી આ કલાકાર અચાનક સોશિયલ મીડિયા પર છવાઈ ગઈ છે. ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ, પ્રત્યેક જગ્યાએ ગિરિજાની ચર્ચા છે. લોકો તેમને નેશનલ ક્રશ કહી રહ્યા છે. પરંતુ શું વાયરલ થવાનું કારણ ફક્ત તેમની સુંદરતા છે? નહીં. એક ઇન્ટરવ્યૂમાં ગિરિજાએ એક એવો મજેદાર બનાવ કહ્યો કે લોકો હસતા હસતા ફેન બની ગયા. તો આખરે એ બન્યું શું, જાણીએ. નીળી સાડી, સફેદ બ્લાઉઝ, નાનકડું નેકપીસ અને ખુલ્લા વાળમાં ગિરિજાએ એક યુટ્યુબ ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યું. તેમાં તેમણે પોતાના કોલેજનો એક રમૂજી બનાવ યાદ કર્યો. તેમણે કહ્યું, અમારા કોલેજમાં એક ફિઝિક્સના સર હતા. એક દિવસ તેઓ ક્લાસમાં આવ્યા અને અમને પૂછ્યું, "What are babes?" અમે બધા એકબીજાને જોઈ રહ્યા, આ શું પૂછે છે? સર તો સતત બધા વિદ્યાર્થીઓને પૂછતા રહ્યા, "What are babes?" બધા જ ચૂપ. પછી તેમણે એક છોકરીને જોઈને પૂછ્યું, "What are babes?" Girija જ્યારે આ બનાવ ઇન્ટરવ્યૂમાં કહી રહી હતી ત્યારે એન્કરે તરત જ પૂછ્યું, એક મિનિટ, તેઓ વેવ્સ વિશે પૂછતા હતા કે? ગિરિજા હસતા હસતા બોલી, હા, તેઓ વેવ્સ વિશે પૂછતા હતા, પણ વેવ્સ બોલવાને બદલે ઉચ્ચારણમાં બેબ્સ બોલાઈ ગયું. પછી સરે પોતે જ કહ્યું, એક હોય છે ટ્રાન્ઝિશનલ વેવ્સ અને બીજી હોય છે લોન્જિટ્યુડનલ વેવ્સ. ગિરિજાએ ઇન્ટરવ્યૂમાં કહેલો આ જ મજેદાર બનાવ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો છે. આ બનાવ, તેમનું હાસ્ય અને અભિવ્યક્તિ બધું જ એટલું નેચરલ લાગ્યું કે ક્લિપ વાયરલ થઈ ગઈ. લોકો હવે ગિરિજાની પ્રશંસા કરતા નથી થકતા અને તેઓ રાતોરાત નેશનલ ક્રશ બની ગઈ છે. તમને ગિરિજા ઓકનો કયો લુક અથવા સ્વભાવ સૌથી ગમે છે? અમને કમેન્ટ કરીને જરૂર લખજો અને સાથે જ Mumbai સમાચારને સબસ્ક્રાઇબ કરજો.